નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગોરવા બીઆઈડીસી ખાતે તસ્કરોએ ફ્લોઝોન એન્જિનિયરિંગ સોલ્યુશન ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાંથી 7.29 લાખની ચોરી કરી ફરાર. ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તસ્કરો બેફામ બન્યા. ગોરવા બીઆઈડીસીમાં ફ્લોઝોન એન્જિનિયરિંગ સોલ્યુશન ઇન્ડસ્ટ્રીઝ વાલની 83 નંગ, કિંમત રૂપિયા 7.29 લાખની ચોરી કરી તસ્કરો ફરાર. ગોરવા પોલીસ પેટ્રોલિંગ પર સવાલો. ગોરવા પોલીસે તસ્કરોની શોધખોળ હાથ ધરી. વડોદરા શહેરના ગોરવા બીએડીસીમાં આવેલી ફ્લોઝોન એન્જિનિયરિંગ સોલ્યુશન 83 જુદા જુદા વાલ્વની ચોરી થઈ, કિંમત રૂપિયા 7,29,000ની ચોરીની ફરિયાદ જયમીન પટેલ ગોરવા પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી હતી અને આ અંગેની જાણ થતાં ગોરવા પોલીસના પીઆઈ કે એન લાઠિયા સહિત સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ફ્લોઝોન engineering solution, Krishna Industrial Estate, Gorwa BIDC ખાતેથી અલગ અલગ સાઇઝ તથા અલગ અલગ કિંમતના વાલ્વ નંગ 83, જેની આશરે કિંમત રૂપિયા 7,29,628 પૂરા જે કોઈ ચોરી કરી ફરાર અજાણ્યા ચોર ઇસમની ગોરવા પોલીસે શોધખોળ હાથ ધરી.
ફ્લોઝોન એન્જિનિયરિંગ સોલ્યુશન નામની કંપની છે, હું ત્યાં કામ કરું છું અને ગોરવા બીઆઈડીસીની બાજુમાં કૃષ્ણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કંપની આવેલી છે. અમારું વાલ મેન્યુફેક્ચરિંગ એસેમ્બલીનું કામ છે, એટલે ઓટોમેશનનું કામ કરી રહ્યા છે. તો અમે વાલ મંગાવીને સ્ટોક માટે મૂકી રાખેલા હતા. એ વાલ 83 નંગ વાલ અહીંયાથી ચોરી થયા છે.
અંદાજે કેટલાની ચોરી હશે ને કોઈ જાણ ભેદું છે કે એવું કંઈ?
જાણ ભેદુની તો જાણકારી હજી ખબર નથી પડી, પણ અંદાજે 7,30,000ની આસપાસનો મુદ્દામાલ ગાયબ થયો છે.
એની તમે ફરિયાદ કરાવી?
પોલીસ ફરિયાદ થઈ ગઈ છે.
કઈ જગ્યાએ ફરિયાદ કરી છે તમે?
એ ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી દીધી છે.
ને પોલીસવાળા આવ્યા હતા કે કઈ પ્રકારની?
એ એમની કાર્યવાહી એમની રીતે એમને કરી લીધી છે, આયા છે, બધાની પૂછપરછ કરી લીધી છે.
સીસીટીવી ફૂટેજ કંઈ સામે આવ્યા છે આના?
સીસીટીવી ફૂટેજમાં અમે ચેક કર્યું છે, ખબર પડી છે અને હજી પોલીસમાં બી એ જમા કરાવી દીધા છે, એટલે એના પરથી આગળ એ તપાસ વધશે આગળ.
કેટલા માણસો સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યા છે?
એ તો એક જ માણસ દેખાય છે, બહાર બીજા ગેટની બહાર હશે તો એ ખબર નથી હજી. એટલે
જ્યારે આ ચોરી થઈ ત્યારે કંપની ચાલુ હતી સાહેબ કે બંધ?
ના, રાત્રે બંધ હતી કંપની.
રાતને?
હા, સવારે વહેલી સવારે છે, 5:45 વાગ્યાની આસપાસ, એટલે તે વખતે તો કોઈ હોય નહીં.
રાતની?
રાત્રે બી 9:30એ કંપની બંધ હોય.
એટલે ઘટના 17 તારીખની બની
17 તારીખે અને 18 તારીખે રાતે 12:30એ પણ.
ને ફરિયાદ તમે આજે નોંધાવી?
ફરિયાદ નોંધાવી હતી. આપણે ઓફિશિયલ ફરિયાદ આજની કહેવાય એ રીતે.
શું નામ સાહેબ આપનું?
મારે જયમીન કુમાર પટેલ.